મકર સંક્રાંતિના મહાપર્વ દરમિયાન અમદાવાદના વિવિધ સ્થળો પર નાગરિકો દ્વારા ગાયોને ઘાસચારો તેમજ ઘઉંની ઘૂઘરી ખવડાવવામાં આવી હતી. નાગરિકોમાં માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે ગાયને ઘાસચારો તેમજ દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે.
ગાયને દાનનું જ આજે મહત્ત્વ હોય છે. આમ તો ગાયને જ દાન કેમ, એ પણ એક પ્રશ્ન છે. તો આજે ભગવાન સૂર્યનારાયણ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરતા હોય છે, તો ગાયની જે પીઠ આપણે દેખીએ છીએ, દેશી ગાયની જે પીઠ દેખીએ છીએ, એમાં સૂર્યનાડી હોય છે અને એ સૂર્યનાડીના કારણે એ આપણે ગાયને ખવડાવીએ તો એ ભગવાન સૂર્યનારાયણને અર્પણ થાય છે.
ગાયને એક અબોલ પ્રાણી છે, એના માટે ઘણું છે. લોકો ગાયને અત્યારે આજે જ નહીં પણ કાયમ માટે બી ગાયને થોડો ઘાસચારો નાખવો જોઈએ.
આજના દિવસનો, આજનો ઉત્તરાયણનો પર્વ એટલે તો અતિ ઉત્તમ દાનનો મહિમા છે આજે. અને ગાયોને ખવડાવવાથી તો ખૂબ જ આપને એમ કે લાભ થાય છે. ગાયો આપણને આશીર્વાદ આપે છે. તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે ગાયોમાં, એટલે બધું એમાં આવી જાય.